નમસ્કાર મિત્રો, Shiksha Academy Online માં તમારા સૌનું દિલથી સ્વાગત છે. આ ચેનલ ખાસ ટેટ, ટેટ અને બીજી બધી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા મિત્રો માટે છે. અમારો પ્રયત્ન છે કે તમને શ્રેષ્ઠ અને સરળ સમજૂતી મળી રહે. તો આજે આપણે મનોવિજ્ઞાનનો એક ખૂબ જ અગત્યનો સિદ્ધાંત સમજવાના છીએ. એ છે રોબર્ટ સ્ટર્નબર્ગનો બુદ્ધિનો ત્રિપુટી સિદ્ધાંત. આ ટોપિક પરીક્ષામાં તો પૂછાય જ છે, પણ એ આપણી બુદ્ધિ વિશેની જે સમજ છે ને, એને પણ બદલી નાખશે. તો ચાલો, આ રસપ્રદ સફર શરૂ કરીએ. અને હા, આપણે વિષયમાં ઊંડા ઉતરીએ એ પહેલાં એક નાનકડી વાત. જો આ માહિતી તમને મદદરૂપ લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારો સપોર્ટ અમારા માટે બહુ જરૂરી છે. તો આ ત્રિપુટી સિદ્ધાંત છે શું? જુઓ, સ્ટર્નબર્ગ એકદમ અલગ વાત કરે છે. એ કહે છે કે બુદ્ધિ એટલે ખાલી આઈક્યુ ટેસ્ટનો સ્કોર નહીં, કે ના તો કોઈ એક જ પ્રકારની આવડત. અસલી બુદ્ધિ તો ત્રણ અલગ અલગ ક્ષમતાઓનું એક મસ્ત મજાનું કોમ્બિનેશન છે, જેનાથી આપણે આપણી આસપાસના વાતાવરણમાં એડજસ્ટ થઈ શકીએ, એને બદલી શકીએ અને જરૂર પડે તો આપણા માટે એક સારું વાતાવરણ પસંદ કરી શકીએ. તો આ સિદ્ધાંતના ત્રણ મેઇન પિલર્સ છે, એટલે કે ત્રણ મુખ્ય પ્રકાર છે. પહેલો છે ઘટકીય બુદ્ધિ, જેને આપણે વિશ્લેષણાત્મક બુદ્ધિ પણ કહીશું. બીજો છે અનુભવજન્ય બુદ્ધિ, એટલે કે સર્જનાત્મક બુદ્ધિ, અને ત્રીજો છે સંદર્ભગત બુદ્ધિ, જેને આપણે વ્યવહારિક બુદ્ધિ તરીકે પણ ઓળખીએ છીએ. ચાલો, હવે એક પછી એક ત્રણેયને બરાબર સમજીએ. સૌથી પહેલી છે વિશ્લેષણાત્મક બુદ્ધિ. આને આપણે સાદી ભાષામાં કહીએ તો પોથી પંડિત અથવા બુક સ્માર્ટ્સ. આ એ આવડત છે જેનાથી આપણે કોઈપણ સમસ્યાનું એનાલિસિસ કરીએ છીએ, એનું મૂલ્યાંકન કરીએ છીએ અને તર્ક લગાવીને એનો ઉકેલ શોધીએ છીએ. દાખલા તરીકે, કોઈ શિક્ષક જ્યારે વિદ્યાર્થીના નિબંધમાં જે દલીલો કરી હોય એ કેટલી મજબૂત છે તે તપાસે, ત્યારે એ પોતાની વિશ્લેષણાત્મક બુદ્ધિનો જ ઉપયોગ કરી રહ્યા હોય છે. હવે પુસ્તકીય જ્ઞાનથી થોડા આગળ વધીએ અને વાત કરીએ સર્જનાત્મક બુદ્ધિની. આ એ શક્તિ છે જે આપણને આપણા જૂના અનુભવોનો ઉપયોગ કરીને નવા, એકદમ ઓરિજિનલ આઈડિયાઝ વિચારવામાં મદદ કરે છે. આમાં કલ્પના, નવીનતા અને કંઈક આઉટ ઓફ the box વિચારવાની ક્ષમતા આવે. જેમ કે કોઈ શિક્ષક વિજ્ઞાનનો કોઈ અઘરો કોન્સેપ્ટ સમજાવવા માટે એકદમ સરળ અને મજેદાર મોડેલ બનાવી દે. બસ, આ જ છે ક્રિએટિવ ઇન્ટેલિજન્સ. અને ત્રીજો અને છેલ્લો પ્રકાર છે વ્યવહારિક બુદ્ધિ, જેને આપણે સ્ટ્રીટ સ્માર્ટ્સ અથવા આપણી દેશી ભાષામાં કોઠા સૂઝ કહીએ છીએ. રોજિંદા જીવનમાં જે પ્રોબ્લેમ્સ આવે ને, એને પ્રેક્ટિકલી સોલ્વ કરવાની અને પરિસ્થિતિ પ્રમાણે પોતાને ઢાળી દેવાની જે આવડત છે ને, એ જ આ બુદ્ધિ છે. વિચારો, પેરેન્ટ ટીચર મીટિંગમાં કોઈ ગુસ્સે થયેલા વાલીને શાંતિથી અને સમજદારીથી હેન્ડલ કરવા. બસ, આ જ છે પ્રેક્ટિકલ ઇન્ટેલિજન્સ. ચાલો, હવે ફટાફટ આ ત્રણેયને સામસામે મૂકીને જોઈએ, એટલે આખો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય.
તમે અહીં જોઈ શકો છો કે વિશ્લેષણાત્મક બુદ્ધિ શા માટે એવા સવાલો પૂછે છે, સર્જનાત્મક બુદ્ધિ શું જો આમ હોય તો એવા કાલ્પનિક સવાલો પર ફોકસ કરે છે અને વ્યવહારિક બુદ્ધિ સીધી આ કેવી રીતે થશે એવા એપ્લિકેશનના સવાલો પર કામ કરે છે. ગણિતનો દાખલો ગણવો અને ટ્રાફિકમાં ગાડી ચલાવવી, જુઓ બંનેમાં કેટલો ફરક છે. તો આ ત્રણેયનું કરવાનું શું? સ્ટર્નબર્ગ કહે છે કે જીવનમાં ખરી સફળતા તો ત્યારે જ મળે જ્યારે આ ત્રણેય બુદ્ધિનો સરસ તાલમેલ હોય. આને જે સફળ બુદ્ધિ કહે છે. રિયલ લાઈફમાં ખાલી એક પ્રકારની બુદ્ધિથી કામ ના ચાલે. જેમ કે કોઈ બિઝનેસમેનને એક નવો આઈડિયા આવે, એ થઈ સર્જનાત્મક બુદ્ધિ. પછી એ માર્કેટનું એનાલિસિસ કરે, એ થઈ વિશ્લેષણાત્મક બુદ્ધિ. અને છેલ્લે આઈડિયાને સફળતાથી લાગુ કરે, એ થઈ વ્યવહારિક બુદ્ધિ. ત્રણેય ભેગી થાય ત્યારે જ સફળતા મળે. હવે આવીએ સૌથી અગત્યની વાત પર. પરીક્ષામાં શું યાદ રાખવાનું છે? આ સ્લાઇડ પર જે માહિતી છે એ ખાસ નોટ કરી લેજો. સિદ્ધાંતનું નામ છે ત્રિપુટી સિદ્ધાંત. આપ્યો છે રોબર્ટ સ્ટર્નબર્ગે ઓગણીસો ને પંચ્યાસીમાં. ત્રણ પ્રકાર છે: વિશ્લેષણાત્મક, સર્જનાત્મક અને વ્યવહારિક. અને આનો મુખ્ય વિચાર એ છે કે બુદ્ધિ એટલે વાસ્તવિક દુનિયામાં સફળ થવાની ક્ષમતા. ચાલો એક ક્વિક રિવિઝન કરી લઈએ કીવર્ડ્સનું, જેથી મગજમાં બરાબર ફિટ થઈ જાય. વિશ્લેષણાત્મક બુદ્ધિ એટલે તર્ક અને પુસ્તકીય જ્ઞાન. સર્જનાત્મક બુદ્ધિ એટલે નવીનતા અને મૌલિકતા અને વ્યવહારિક બુદ્ધિ એટલે કોઠાસૂઝ અને અનુકૂલન. આ શબ્દો યાદ હશે તો પરીક્ષામાં જવાબ શોધવો એકદમ સહેલો થઈ જશે. ચાલો, હવે તમારી વારી. એક નાનો સવાલ છે, જોઈએ તમને કેટલું યાદ રહ્યું. ધ્યાનથી સાંભળજો. એક વિદ્યાર્થી જૂના રમકડાનો ઉપયોગ કરીને સાયન્સ પ્રોજેક્ટ બનાવવા માટે એક નવો અને મૌલિક વિચાર રજૂ કરે છે. તો સ્ટર્નબર્ગના સિદ્ધાંત મુજબ આ કયા પ્રકારની બુદ્ધિ કહેવાય? તમારા ઓપ્શન્સ છે એ વિશ્લેષણાત્મક, બી સર્જનાત્મક, સી વ્યવહારિક કે ડી સામાજિક બુદ્ધિ. જરા વિચારો, શું જવાબ આવશે? અને સાચો જવાબ છે ઓપ્શન બી, સર્જનાત્મક બુદ્ધિ. કેમ? કારણ કે સવાલમાં જ કીવર્ડ છે નવો અને મૌલિક વિચાર. યાદ રાખો, જ્યારે પણ કોઈ નવીનતા, સર્જન કે કંઈક હટકે કરવાની વાત આવે ત્યારે હંમેશા સર્જનાત્મક બુદ્ધિ જ હોય છે. તો મિત્રો, આ હતો સ્ટર્નબર્ગનો બુદ્ધિનો ત્રિપુટી સિદ્ધાંત, જે આપણને શીખવે છે કે બુદ્ધિ કોઈ એક માપદંડથી નથી મપાતી. આજના આ વિશ્લેષણના અંતે એક સવાલ તમારા માટે છોડીને જાઉં છું. એક શિક્ષક તરીકે ક્લાસરૂમમાં આપણે આ ત્રણેય પ્રકારની બુદ્ધિને કેવી રીતે વિકસાવી શકીએ? આશા છે કે આ સમજૂતી તમને પરીક્ષાની તૈયારીમાં ખૂબ જ કામ લાગશે. જો તમને અમારું આ કામ ગમ્યું હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમને સપોર્ટ કરજો અને આ જાણકારી બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.